હા, આમ તો બહાર જવું હતું પણ અચાનક મારી માની છોકર યાદ આવી ગયું. અચાનક યાદ આવી ગયું. આજ તો મારી માની છોકર કા ભાઈ આજ તો ખમા ખમા એ મોરલા ઉડી જાજે અંબે માના ગોમમાં. આમ તો વાઘો રખડેલ છે આખા ગોમમાં નહીં, બધી જગ્યાએ ફરા, પણ અચાનક યાદ આવી ગયું કા તો નવરાત્રીની આઠમ છે ભાઈ, નિવેદની આઠમ. ના ના, આજ તો બાધાઓ કરવાની હોય, નિવેદ કરવાનો હોય માતાજીનો. ના ના ભાઈ, બાર મહિના ફરવું એ ચાલે, આપણને પોહાય. બાકી આ નવરાત્રીની આઠમ આવે એટલે મા દેવતાઓના, મા દેવીઓના નિવેદ કરવાનું ના ભૂલાવા વાઘો કદીએ. હા, કમ્પ્લેટ કોમકાજ મારું હોય, હવે જેવું તેવું કોમકાજ ના હોય મારા પાસે. ના ના, નિવેદ કરવાનું એટલે બધા ભાઈ ગમે જેવી દુશ્મની હોય તો ભેગા થઈ જવું પડશે. આઠમનો ટાઈમ છે. એ આયા આયા આઠમના દાડા, એ દેવોના નિવેદ કરો. એ આયા આયા આઠમના દાડા, દેવોના નિવેદ કરો. મને એ છોકરા આખો ગામમાં લોકો કે ગોડો છે, ગોડો છે, ગોડો નહીં, દેવોને તો નિવેદ કરવાનો હોય આઠમનો. ના ના, આઠમ નવરાત્રીની એટલે આ વાત પૂરી થઈ જાય. પેલા ભાઈના ઘેર પકું, મારા ભાઈને કહી દઉં કરો તૈયાર થઈ જા ભાઈ, નિવેદ કરવા પડશે, ઉઘરાણું નાખી દેવું પડશે. હા, અને બધા બધા બધું લઈ આવીએ, ચોખા અને ગોળ ને ઘી ને બધું. વાત પૂરી.
અલ્યા ટીણિયા, અલ્યા પેલું ભેંસ તોળે એમ કરે છે, એટલે સાર પૂરો તો કરો.
હું સક્યો
એટલે ભેંસ તોળે એમ કરે છે, ફુંદરીઓ મારે છે,
દવા ગળી
ગળવાની છે. એ તો થઈ રે પેલું પત્તું આવ્યું તે તો
હારો હું લેતો ગમો.
ગોમો ભાઈ ગોમો જોઈ છે તે ઊભો કરજે મને
હા, હા, આમ બીમાર પડ્યા છો, ના પાડો છો કે પેલી ખોડની ચા ના પીઓ, ખોડની ગોળની પીતા નહીં, ખોડની ચા મંડે છો પીવા.
ખબર.
હા
એ ગોમો જોઈ છે તે સો શ્રીફળ અને અગરબત્તી અને બોલ આવો આજે આઠમ છે, નિવેદ નહીં કરવાનો.
હા, કેવો દિવસ
અલ્યા હા તો ગોડો છે.
હનો દિવસ
અલ્યા આપણા દેવાનો નિવેદ, હાનો નિવેદ તે
કેવું કરવાનું?
સો શ્રીફળ લાવજે, પાંચસો જી અને અગરબત્તી અને હવા શેર ચોખા ને એ બધું કરવાનું છે ને થાળી નારિયેળ બધું અહીંથી લઈને ઓળો નિવેદ કર્યા વાળો થઈને.
કેવું કરવાનું? પણ લાઈન શું કરવાનું?
અલ્યા આઠમ છે ઘોડા,
પણ લાઈન શું કરવાનું?
અલ્યા મંદિરે જઈને નિવેદ કરી આવો, મારાથી થાય નહીં.
એ બધું મન ના ફાવે બધું,
અલ્યા હું ના ફાવો અલ્યા,
એ તમારે કરવાનું.
અલ્યા મારા નહીં હેડા એવું એવું હું કામ કરે છે શેમ ખબર નહીં પડતી. આજ નહીં તો શાને શીખશો?
પણ
બાર મહિનામાં એક વખત ખાલી આ દેવોને ખાલી આ જમાડવાનું આવે છે બાર મહિને, તમારે નિવેદની ખબર નહીં પડતી. ભાઈ આખો દાડો લોકોના છોકરો અંગાથી બસ તારા જેવા અંગાથી સાર બીજા ભેગા કરીને ફરે છે, પણ એમ નહીં ખબર પડતી ઘરની હોર રાખે કોડી.
બાપા એ નિવેદમાં મને ખબર ના પડે, મને આવડે ના. આ તો મને નવાઈ લાગે. તમે શું કહો છો આ બધું?
હું ખબર છે નહીં પડે બાર મહિનામાં એક વખત ખવડાવવાનો આવે છે દેવાની, મોય હજી ખબર નહીં પડતી. આવડા હતા તે મરેલા એકાડે મંદિર આગળ તમને મેલ્યા હતા, એ બસા હોય ને તો એ ઓના કારણે, અને આ જીવો છો તો એના કારણે.
એ બધું મન ના ફાવે, એ બધું મન ના ફાવે.
હું ના ભાવ અલ્યા,
તો કરવું તો કરજો, ના કરો તો કોઈ ના જો. એ ના ના ના, એ બધું જફા મન ના ફાવે તો કરજો.
અલ્યા કરવું પડે અલ્યા, અલ્યા કરવઠું કરવું પડે અલ્યા. શેમ આમ કરે છે? બાર મહિનામાં એક વખત આ દેવો ખાલી તમારે માગે છે, મોય તમારે જોર આવે છે.
એ તો કાલ કરજો તમે, તમે કાલ કરી દેજો કે
કાલ ના થાય લ્યા. અલ્યા છોકરા ગોડો સબ થઈ ગયો, કાલ ના થાય, આજ આઠેમ સાજ કરવું પડે.
હા તે હાથા થતો આમ કરજો, મન ના ફાવે બધું.
અરે ભગવાને મન તો આના કરતી આ પથરો ને એ વખત મરી ગયો હોત ને તો સારું હતું.
તો એ બંધ થજો, બોલ્યા કે મને જવા દો.
જાણે હું અરે અરે બાપા, આજકાલના છોકરોને જોજે કે મને ખબર નહીં નિવેદ એટલે હું કે લઈને શું કરું શું મેલું કે કરું શું કરું. એટલે મારા ભાઈને કહેવું પડશે કે ના કરના તાનો છોકરો તો ગોડો પાછો રાગ રાગ ટગર ટગર થઈને તું કહું કે મારા જે થાય એવું નહીં, તે જે તારું ભાગે પડતું થાય હું આલું છું, પણ આ નિવેદનું કરો હળો.
એ આયા આયા એ આયા આયા નવરાત્રી આઠમના દાડા ભાઈ મારો છો જોલ્યા. હેલો ભાઈ
ના બાપુભાઈ આવો આવો, ચા પાણી કરીને જી આવો.
બેહો
આવો ઘરમાં તો આવો.
ઘરમાં નહીં આવું ભાઈ.
હા
આ વાઘો તમને ખબર છે કે આખા ગામમાં રખડેલ છે ને બધા બહાર ફરતો, પણ આજે આજે તમને ખબર છે ને આજે આઠમ છે નવરાત્રીની, માતાજી આપણે નિવેદ કરવાનું હોય.
એ તો મને ખબર છે કે મારો ભાઈ ગમે તે દુનિયાના શેડા ફર ત્રણસો ચોસઠ દાડા, પણ ત્રણસો ચોસઠ ગમે તે ફરે પણ એક દાડો માતાજીના માટે ટાઈમ કાઢે છે.
હમ હા
આ નિવેદો એટલે મારા કોઈ ઉજાગરો નહીં, તમે હોય એટલે મારું બધું સાચવી લ્યો છો.
હા બધું
તે હળા હું તો તૈયાર જેવો જ છું. હવે આ ખાલી આ પેલો બધો જેવો છે પડે તો વાંધો નહીં.
ખબરો હું કહેવા માંગુ છું કે હવે આઠમનો આ તહેવાર છે, નિવેદ કરવાનો છે.
હા હમ
ભલે આપણા કાકા ભાઈઓના કુટુંબમાં બોલતા ના હોય, પણ આવા તહેવારમાં આપણે યુવાને બોલાવવા પડશે.
પણ શું નહીં બોલાતા ભાઈ? હવે ત્રણસો ચોસઠ દાડા નહીં બોલતા, પણ એક દાડો યોના વ્યવહારમાં આપણે માતાજીનું છે જે આપણે જે કરીએ છીએ એમાં તો બોલાવવા પડે કે.
હમ પછી બોલવાનું બંધ. હમ બોલાવવા પડશે, બોલાવવા પડશે.
હા ઓકે, આપણામાં કોઈ મરણ પ્રસંગ કે લગ્ન પ્રસંગમાં જતા નહીં, પણ દેવના કોમમાં આપણે બધા એક.
એક અરે ભવિષ્યમાં સમાધાન કર્યું તો કીધું બધા હરી મળી રહીશું.
હું કેવું? પણ એ શું પેલો દોઢો નહીં અત્યારે રવા દે, મને મોઢું ખોલાવજો, માતાજીના કોમમાં જવાનું છે ને તાણે.
હા લે હડો હાજી જો.
ચલો આપણે જે થતું હોય વિધિ કરવાની અને જે નિવેદ થતો હોય કરવો પડે.
હા
પછી પેલા સુધી જવું છે
પાછો જવું એ જવું પડશે. બધું ભૂલા ફૂલે પછી પાછા ફરી બધા બધા કીધું ના કે ઉપર આપણે યાર
ઓ પછી ક્યાં મને કીધું ના પાછું. ના ના, આપણે વર્ષોથી આપણે બધું ભેગું કરીએ છીએ, માતાજીના પલ્લી છે જે નિવેદ છે કરીએ છીએ.
લગ્ન પ્રસંગમાં કહેવાનું આવે, માતાજીના પ્રસંગમાં કહેવાનું હોય.
લ્યો લ્યો.
હા બીજું
કાટાબા,
હા હા ભલા બેટા આયો.
ઓવે
હા હા ભાઈ આપવું જ પડે ને.
કાટાબા, આ આઠમ હતી કા?
નવરાત્રી ની આઠમ છે ને બેટા.
ઓવા ઓવા,
આ નિવેદ કરવા આયા ખાટાબા.
હા હા ભાઈ નિવેદ કરવા આપણા બાર મહિનામાં માતાજી નિવેદ આલવું પડે અને જો અમારે કરવાનો જ છે. હા આપણા માતાજીને બાર મહિનામાં એક દોન નિવેદ કરે ને એટલે આપણા માતાજી ત્રણસો ને પોસઠ દાડા આપણી હત રાખીને બેહી રહી.
એ તો કરવા જ પડે કે સીધી જ નહીં ને. મારા બાપુ કહેતા જ હતા કે બેટા બધું ભૂલી જતે, પણ આઠમના દાડો તું નિવેશ કર્યા કે રતો નહીં ઘેર.
હા
રજા મુકાઈને આયા, અમને
હા,
હા રજા મૂકવી જ પડે ને, તાણે
રજા નથી મળતી પણ કીધું જવું પડે ને માતાજીનું નિવેદ એક દાડો કરવાનો હોય ને આપડે.
કરવો પડે બેટા નિવેદ હો.
એટલે બાર મહિના એક જ વખત આવે આઠમ, શું ઘરે ફરી આવવાની છે?
તાણે એમ
ના ના વાત સાચી છો ભાઈ. અને આપણા દેવથી ઉજળા.
હા, એ તો સાચી વાત.
હા એમનાથી ઉજળો હો ખાટાબા.
હા
આ જે નોકરીના હારું પૈસા પગાર બગાર છે એ બધું માતાજીના પ્રતાપે.
તાર પગાર જેટલો છે કે ચાલીસ હજાર કર, બેતાલીસ હજાર તો ખબર તો પછી માતાજીનો પ્રતાપ.
હોવા, એ માતાજીની દયા છે બધું માતાજી. હા, નકર અમારે પાણું હતું કશું નતું,
તાણે કશું ના તું પાવડા હેતમ કુટી ખાતા હતા તાણે.
લોકોની મજૂરી કરીને ખાતા હતા.
સારું સારું બેટા.
હા
હા હા
ના
હા, ના હોય તો બસ ઘરમાં આવો.
સારું આવ બેટા.
હા હા.
હા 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 શું જવા બેટા. જો આ બાપડો શેઠ સો કિલોમીટર થી દૂરથી નિવેદ કરવા માતાજીનો આયો છે બાપડો. માતાજી આ છોકરાને સદાય સુખી રાખજે એવી તો હું માતાજીની પ્રાર્થના કરું છું ભાઈ. અને માતાજીને નિવેદ કરવો પડે ભાઈ. અને ગમે જેટલા દુનિયામાં રહેતા હોય ને દુનિયાના શેડા પણ ઘેર આવવું પડે.
એટલે છોકરાને બોકરાને ફોન કર્યો તો બસ વેરા તો આવું પછી હમણાં સો સાત વાગે પછી નિવેશ કરવાનો
એટલે બાલાને ફોન કર્યો છે, એને બે બાયડીને બે આવશે.
તે બાયડી અને આ બસ બાર મહિનો ના તહેવારને બસ આટલું તો દેવાને આટલું તો કરવું પડે કે.
વાત સાચી છે. એટલે ફોન કર્યો છે એટલે કે અમે આવી જઈએ છીએ.
અને જે જોવે ને પહાણ લઈને બધું પૂરું કરાવજે.
હા હા,
આ તારા છોકરાને તો ખબર પડતી નહીં. અને આ ટીણિયાને બલ્યાને ના હોય તો મને થોડી તકલીફ છે એટલે હું આવું કે ના આવું પણ એ વ્યવહાર પૂરો કરી દેજો.
વાત સાચી છે. આવો.
આવો
ભાઈ
હા
હા લે હળો, હવે શાણ બધા આપણા નિવેદનું શાણ કરવું છે કહું છું. આ વાઘુભાઈ અમે બે જણા આયા હળો, તમારે જેમ છે બસ
નિવેદમાં તો તમને આમથી આમ આમથી આમ બે જણા દોઢા દો ના હો છો, આમાં તો પૂછવું એ છે રીતે તે દાર જો મને કહેવા તે તો મને જેમ તેમ બોલ્યો.
એ બરોબર જેમ તેમ બોલે, પણ માતાજીનું છે આપણે આ આટલું પૂરું કરાવડે, પછી બીજું આપણું જે બીજી એ વાત નહીં ખોલવાની.
હા, વાતો ખોલો છો જ નહીં.
કોલ છે કોલ છો ના, બરોબર છે? લેવડો અત્યારે જવું છે ને ભાઈ? હા
હા, તો નીકળીએ. આ તો આઠમ છે એટલે વહેલા વિરાસત નીકળવું પડશે, બાધા કરવાની છે એટલે.
ઓલો વાજુ વહેલા થઈ જાય ને નિવેદ. લેવડો તમે હળો.
તે પણ સાંભળો બરોબર છે, પણ મારાથી હવે આવું નહીં.
હા
હા સરસ છે એટલે હું હેડી નહીં શકું. અને ભાઈ આપણો શંકર આવે છે મારા.
તો વાંધો નહીં ને?
ના ના કોઈ વાંધો નહીં, મને હું થોડો
હા એ
એ તબિયત કેવી છે પછી?
બીમાર ત્યાં બે થાય લોળો આવે એટલે તો કાઠું પડે, શું કરે?
હા હા, હેડો. શંકર, તું આવું છે?
ઓવર લે હળો તાન.
પણ શંકર લઈ જો. એ સાર પુરાણું તો હું આ બેહું છું, એ બલો આવે તો હું બિહારું છું.
જે ભાગ થતો હોય હાલ દેજો પૈસા,
હા લે હજુ
હા
પછી પૈસા કરીશું.
આવો જે વ્યવહાર થતો હોય ને
બિલ પાકું રાખજો, માંથી એક રૂપિયો આઘું પાછું ના થાય.
ના થાય
જે થાય અમારા બે ભાઈઓના તમારા બે ભાઈઓના ભાગલે પડતે જે આવતું હોય ને એ કહી દેજો.
હા હા, તો જો
કશું વાંધો નહીં. હેડજો બાપુભાઈ.
જો લઈ આવો એ ભાડું એ ભેગું ગણી જો,
તો
હા, ઉભા રહો.
તો
ભાડું એ ભેગું ગણી.
ખાલી બે મિનિટ ઉભા રહો.
આમ તો આના ઓગણા આપણે પગ મૂકતા નહીં, બરોબર છે? પણ હવે હા હા કરવી પડે, માતાજીનું કોમ છે, બરોબર?
હા, એ તો પછી
અને જે થતું હોય આપણે કરી દેવાનું, ભાગાઈ કહી દેવાનું આટલો લેવડો અમે જતા હો.
હા
લે હાલો.
હા
હા,
શંકર પહાડ પડ્યા તો કોઈ હવે તો ના હોય તો લઈ જાય ને, જે પૂરું થતું બધું પહાડ પટાવજો હો ભાઈ.
હા ઓવા હા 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 હા
હું આમ તો આવત પણ આ મને હવે હિલોળો સળો શું કરું? તમારે મને આ સબો પછી પેલું માતાજીનો નિવેદ લેવો એ રોમ.
ટીનાભાઈ બેઠા
હા બોલજી. હા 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 બેઠા.
શું છે કે શાંતિ છે કે?
હા શાંતિ. શું જી?
આ મંદિર ગયા તો તે હજુ નિવેદ કરવાનું છે કે આવજો પાછા.
હા નિવેન
હા
જોઈએ હડો.
ના ના આવજો કે આપણે નિવેદ બિવેદ કઈ નાખે માતાજીનો.
લે હેડો, મોડું થશે, ચોથી બે રહીશું.
તો મારા બાપોને કે કે કરે છે અને કા માતાજીનું કોમ છે એટલે જવું પડે, નકર તમારો સુનસો જોયા માગતા નહીં અમે તો.
લે હેડો
હાલો જોઈએ હડો, અવાજ આવી હડો. હા
હેડો, જો ઘણું કોમ નિવેદને બનાવવાનું ને એટલે
આવો આમાં
હા શાણ આયા?
હમણાં જ આયા,
હમણાં આવ્યો તો.
હા હા બરોબર.
આ મંદિર ગયા દર્શન બર્શન કરી આયા કા એટલે.
ઓ હા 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 હા.
હા
આનું હું એક તો આ અમની સોથી લાયા છે ને બધું, તો અમારા થોડાક આ માતાજીનું કોમ છે એટલે નકર અમે તો પીવાના વગણા પગે ના દે કે પોણી ના પીવાનું.
શંકર હા લેવડો નિવેદ અર્પણ લે હળો.
અને
હા હા, છે ને પેલા ચોખા અને બધું
અરે રામ,
રવા દે.
અધર મિનિટ જો.
હા હા, બોલો કૂતરું કૂતરું કે બોટા ના ઘેર
ના ના, એ તો મૂકી દઈએ,
શાણો રાખવું જ કહેવાય, પછી અમે ઘેર જઈને આવીએ પછી.
એ તો આકાર મેં લાવી દેવું છું.
હમ
બીજું તો તમે તૈયાર કરજો.
બધું લાવી જવો નિવેદનું. શું કીધું?
આ શોક મારા શંકરને પેલો છોકરોને બહાર આવું છે કે મને ના હોય તો પછી હવે તો બધું કરાવરાવ પહાડ.
આવું છે.
હવે કારખાનું બેહાડવાનો હશે, દીવો લાવવાનો છે.
કશો વાંધો નહીં, હું વાંધો.
મેરાબા
હા, આવ્યો
હા હા, છોકરા
આવ્યો,
હો મજામાં.
હવે કારખાનું બેહાડવાની વાત કરો,
કશો વાંધો નહીં, પણ એ આ તો પૂરું કરો.
એ દીવો લાવી ગયો પછી એ હવન થઈ છે ના કારણે
એ રે આઠમ ના ના કરાય, એ પછી કરવાનું.
એ પાછું રાખ.
એ તો પછી એ તો કુટુંબ ભેગું થવું પડશે આખું, એમને નહીં થાય.
હા
લાવો પણ નિવેદને લાયા બનાવવાના હોય તો ચાલુ.
હા બેટા, એને તપેલું બપેલું લઈને પેલા ચોખા મેલ દે ભાતના.
હા.
હવ એ હોય ઉખડીનું પેલું કરવું હોય પછી મારે મેલ લે.
એ તો પૂરું તું ઘણી તમે બનાવડાવું છું.
હવ
શું રખડે છે લ્યા?
હું તમને ખોળું છું.
હું ખોળું છું? શાનનો કહું છું કે લ્યા આ વસ્તુ કરવાની છે, વસ્તુ કરવાની છે, નિવેદ કરવાનો છે, પણ હમણાં તો વાપરતો નહીં. ખબર ના પડે, ખબર ના પડે.
શું કરતો હોય? મોસની ઓદડીમાં પગ પહેરી ગયા હતા, નતા ને કરતા એટલે લેતા ના હોય ચોખ્ખો પૈસા હોય.
તાણ હમ
અલે આ વાઘુભાઈ, કળવાભાઈ, મેઠાભાઈ,
હા હા ભાઈ, હા
શંકરભાઈ, બેટા,
આવો આવો.
હળી હંપીન બધો ધંધો કરવો પડે, હળી હંપીન બધું આ બધું છે નિવેશ કરવો પડે.
પણ આ બધા બીજી કોઈ કરે ખોટું આપણો હમણાં હાલ ખોટું નવું થાય ના કરે. આ માતાજીનું મશ્કરીઓ કરે. હા, બટ આપણે
લેજો આપણે ઘેર હેડજો, કોમ છે.
અરે હા, શું દેખાય છે?
પણ ઘેર હેડો કોમ, તમે વાતો થઈ ગઈ.
શાંતિ રસ વાતો કરવા આવ્યો છું. આ દાઠેમ છે, નિવેદ કરવાનો છું. આ ભાઈઓ ભેગા થયા નહીં ખબર પડતી
આ ચાર ભાઈઓ ભેગા થઈ બેઠા તો કેવું સારું લાગે છે.
લાગે.
આ ભેગા બેહો ને એવું કાયમ માટે રાખજો. આ માતાજીનો નિવેદ તમે ચાર ભાઈ ભેગા થઈને હળીમળીને કરો છો ત્યાં કેટલું સારું લાગશે ને પબ્લિકને કેટલું સારું ગમો ગમશે.
ગમે જ કે યાર ભાવ ભેગા મળીએ તો શેમ કુટુંબ ભેગું થાય તો કોઈ ના ગમે. અત્યારે અમુક હોય છે પેલા પીનીઓ મારવા વાળા,
વિવાહ વાજેમાં ભેગા હળી મળીને વિવાહ કરો, અલગ અલગ ઘરે કા વિવાહ કરો છો? તમે તમાર ઘેર કરો છો વિવાહ, તમે તમાર ઘેર અવસર કરો છો, મેઠો ભાઈ મેઠા ભાઈ ઘેર કર્યું છે.
એમાં પીનીઓ મારવા વાળો તો મરી ગયો. આ મારો ઓનો વિવો કર્યો આ શંકરના છોકરાનો, એ વખત ઓની પીનીઓ મારી હતી. મને કહ્યું કે પરત છમ નહીં હાલતા. એટલે આ પરત હાલવાનો જો કા ભાનો ભાત લઈને એ તો જતો રહ્યો ને આપણને લડાઈને છૂટા કર્યા.
તમે બાપા વધારે બોલશો નહીં, એમ જમ કરતા કરવા દો.
હા, તો બીજી વાત છોડો, બોલો
તું બંધ થા ને, ખબર પડતી નહીં.
આ નિવેદની વાત કરો.
અને આ છોકરાને કહું છું કે આ રીતે આપણે ભેગા રહો તો છોકરો કાલ ઉઠીને ભેગો રહેશે, તો ભીખ માગશે ઘેર ઘેર જઈને.
હા,
તે પણ તમે હજી છો ફૂટી જઈશો હશો. તમે થોડો અત્યારે હજી સમજો કે તમે નહીં સમજતા. અમે તો સમજવા તૈયાર છીએ કે ભાઈ અમે રાજીપો કરવા તૈયાર છીએ.
એ મોશો ના પાડી, મી ના પાડી.
તો તમે હજી જીવો તો તાર કરી દો કે હું તો કહું છું અમે અમે તૈયાર થઈએ.
બેઠા બા તમે મોટો સડાઈને ફરો છો, મા મનો ના લે મા બાપાનું.
તો બંધ થા, ખબર પડે ના તો બંધ થઈ જા.
ભાઈ અમારે તો એવું કશું નહીં.
તાને પછી તમે બધા મોટો સડાઈને ફરો છો.
અને કડવા તો
હા, બંધ થઈ જા, બંધ થઈ જા. હવે પટ્ટી જોવા તો માતાજીનો અવસર છે ને હું લડવા ભેગા થાય છે.
કડવાભાઈ હોભળો, પોત ભાઈઓના વિસ્તારમાં તમે મોટા છો અને પેલા હું મેઠોભા મોટા છે.
બંધ થઈ જાઓ.
મેઠોભાઈ હું કેવું Vagubha?
હવે તમારે બે ઘરનું પરિવાર ભેગા થઈને પછી બહેરો છોકરોને કહી દો અને આવો હડો, અમે હડો એકલું એકલું પ્રસાદી તૈયાર કરાવો, પ્રસાદી તૈયાર કરાવો હડો.
હાલો માર આવો
એ ટીણિયા, આ પેલો ગોળ ને બોળ ભાગવાનો હોય ભાગીને મારે વાટો હડો ફટાફટ હોય શંકરને હોય.
કશો કશો હતો નહીં તે
એ બધું મન ના ફાવે, હું તો જઉં છું.
અલ્યા સોનો મોનો ખરકો ખબર પડે હમણાં હોટું મેલે હમણાં હાલ હમણાં કેરો ભાગી નાખ્યો હમણાં હાલ, શેમ ખબર નહીં પડતી?
છોકરા આટલું હાસો માતાજીના નિવેદન અને જોવાનું બે હો તો ખબર પડે.
કાલ ઉઠે નાટક કરશો તો
હોભળો છોકરા, કાલ ઉઠીને આ મરી જાય ને એટલે આ નિવેદ તમારે જ કરવો પડશે. એટલે આ જોયેલું પમમાં આવશે.
એટલે હું થાય નહીં કરીએ તો.
અલ્યા શા મારો આ હું દોઢો ફાટ્યો સારો હમણાં હાલ આજે હમણાં હાથ ઉપડી જશે મારો.
આ તમારો છે.
એ વણા લીધા તો ઉજળા છીએ,
આપણે નહીં બોલવું.
નહીં બોલવાનું બાપ
તો એ ચિંતા કરશો નહીં. અને સોનું મોનો વધારે બધું ચોપ ચોપ કર્યા વગર મેલ કમળા મેલ્યો પછી એ બલ્લે પાન રહીને બાયડીને બધો ત્રણ જણો ભેગો થઈને પેલું નિવેદનું કરો, રોધવાનું કરો, બધું પ્રસાદી બને.
અમે તો નિવેશ તો બનાવી દઈશું ભા, પણ હવે કુટુંબ ભેગું કરો ચો સુધી આવી રીતે જુદું રાખશો?
ના હું કાવા બેટા, હવે તો ભેગું જ, હું કા
હમ
કારણ બાર મહિને બાર મહિને અમે એકાદ વાર આવતા, એમાં દેરણો જેઠણો ઓમથી અમને ઓમથી મોઢો ફરાઈને ફરતો હોય, અમને સારું નહીં લાગતું.
છૂટું કરવું છે? તાણા
આ જ બધા ભેગા ના થઈએ બાર મહિને.
તમે
આવું ને આવું જો બધી બાયડીઓ આવે ને આવું આવા રથો હોય તો સારું કે.
તમે ચાર ભાઈ એક હશો ને તો તમારામાં કોઈ ડુંગું ગાળવા વાળો મળે નહીં.
અને હું તો કઉ છું બહેરોનું કેવું હોભળશે જ નહીં. એ તો પારકી માનીશ, આપણે પારકા માનાશ, એક બીજા લડવા માંડે છે.
અચ્છા
મળી હંપીને રહેતી હોય છો ના પાડીએ છે આપણે.
હાલે હાલો આપણે હવે તૈયારી કરો.
આરણો તમે તૈયારીઓ કરો, અમે આવી ગયા.
હવ હવ તૈયાર
હા શું કીધું?
હવ હળો
હોય જ આવજો,
લ્યો
હા
પછી સીધાજી હો.
કરજો ભાઈ.
ભાઈ, અને
હા
સારું ભાઈ હો,
ભાઈ
વાતથી ભેગા બધા
ભેગા.
અને આપણા માતાજીનું આટલું કરી દઈએ નિવેદ.
આના મોજ કરો, જલસા કરો,
અને હું તો કહું છું છે ને આપણા અગિયાર દાડા મિટિંગ કરો ભાઈ. છોકરા તમને કહું છું આપણા કુટુંબ ભેગું કરી અને હવે અમારી જે અમારા બધાને ભૂલો થયેલી છે
હા બોલો બોલો.
રાજીપો કરી દઈએ.
તમારી કોઈ છોકરાને નહીં થઈ, બરોબર?
અને
અમે થોડું એ વખત થોડું બોલી ગયા છે આગુ પાછું બધા, એમાં કુટુંબ આપણું વિખરાઈ ગયું છે.
અને હોભળ, કાલ ઉઠીને અમે તો મરી જાઉં, ભેગું તમારે રહેવાનું છે બધોને છોકરોને.
એવું
તાણ
એટલે આ બીજું કોઈ નહીં, તમારા કે મારા છોકરાના છોકરો નહીં ઓળખે કવાનું કુટુંબ આ છે, એટલે કહું છું કે એ કરી દઈએ આપડે અગિયારસ ના દાડા, બરોબર છે?
કુટુંબ છે.
હું કીધું તમે બધા આપણા
હા,
હા તો
હવ
અને છોકરા તું એ રહી જા હમણાં હો.
દોડો નિવેદ બનાવી દઈએ.
હા હા અને રે માતાજીને કરજો ભાઈ.
હવ બનાવી દો હળો અને કરજો માતાજીનું.
બીજી ભગવાન મોકલો ભા.
જય માતાજી મિત્રો. હા બેટા, એ તો હવે બોલાવી આવું. જય માતાજી મિત્રો, આજે આઠમનો દાડો છે. આપણે દેવી દેવતાઓનો અનાજ તો જોણે હાડો કે કદી ચકલો નાખ્યો હોય એ બે નંબરની વસ્તુ છે, પણ ભાઈઓ ભેગા થઈને આપણે બાર મહિને એક વખત આ નિવેદ માગે અને માગે ને હરખ શોખનો દાડો હોય તો તમે ભાઈઓ ભેગા થઈને આ રીતે ઝઘડો બગડો કરશો ને, જેટલા સારા રહેશો, એકતા રાખશો, એટલું તમારા કુટુંબ સુખી રહેશે.
હમ.
અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
મારી કોઈ હગી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.